ચતુર કાગડા ની વાર્તા. એક વખતની વાત છે. એક દિવસ એક કાગડો ખોરાકની શોધમાં ઉડતો ઉડતો ઘણે દૂર નીકળી ગયો. ઉનાળાના દિવસો હતા. ગરમી ફૂલ પડી રહી હતી. ઉડતા ઉડતા કાગડાને ખૂબ તરસ લાગી. ગળું એકદમ સુકાઈ ગયું હતું. પાણીની શોધમાં કાગડો આમ તેમ ભટકવા લાગ્યો. ઘણી શોધ કરવા છતાં ક્યાંય પાણી મળ્યું નહીં. અચાનક તેની નજર એક કોઠી એટલે કે પાણીની માણ પર પડી. કાગડો તો ઝડપથી તે માણ પાસે પહોંચી ગયો. તેને થયું કે હાશ, હવે મને ધરાઈને પાણી પીવા મળશે. માણમાં પાણી તો હતું, પણ બહુ જ ઊંડું હતું. કાગડાએ પાણી પીવા માટે ખૂબ મહેનત કરી. એ માણ પાસે ઊંચો નીચો થયો, ચાંચ લંબાવવાની કોશિશ કરી, પણ તેની ચાંચ પાણી સુધી પહોંચતી નહોતી. છતાં કાગડો હિંમત હાર્યો નહીં. કાગડાએ નક્કી કર્યું કે આજે કોઈ પણ યુક્તિ કરીને તરસ તો છીપાવી જ છે. તે ચતુર હતો. તેણે આજુબાજુ નજર કરી તો બાજુમાં કાંકરાનો ઢગલો પડેલો હતો. તે જોઈને તે મનમાં હરખાયો. કાગડાના મનમાં એક યુક્તિ સૂઝી. જો કે યુક્તિમાં ઘણી જ ધીરજ અને મહેનતની જરૂર હતી. છતાં પણ કાગડાએ મનમાં વિચાર્યું કે તરસે મરવા કરતાં મહેનત કરવી સારી. પછી તો કાગડો ફટાફટ તે ઢગલા પાસે ગયો અને ઢગલામાંથી ચાંચની મદદથી એક કાંકરો ઉપાડ્યો અને માણમાં નાખ્યો. તે વારાફરતી ઉડી ઉડીને કાંકરા માણમાં નાખવા લાગ્યો. માણમાં કાંકરા જેમ જેમ પડતા ગયા તેમ તેમ માણનું પાણી ઊંચું આવતું ગયું. પાણી છેક કાંઠા સુધી ઉપર આવ્યું ત્યાં સુધી કાંકરા નાખ્યા. કાગડાએ ચાંચ બોળી ધરાઈને પાણી પીધું અને ખુશ થતો પોતાના મુકામ તરફ ઉડી ગયો. આ વાર્તામાંથી આપણને શીખ મળે છે કે જ્યાં ચતુરાઈ અને મહેનત હોય ત્યાં ગમે તેટલું મુશ્કેલ કામ પણ સરળ બની જાય છે. જો મિત્રો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.